તો સુરત ડાયમંડ બુર્સમાં બંધ પડેલી ઓફિસ શરૂ કરવા કવાયત હાથ ધરાઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની આગેવાનીમાં બેઠક મળી હતી. લાલ દરવાજા સ્થિત મોઢ વણિકની વાડીમાં બેઠકનું આયોજન કરાયું હતું. મહિધરપુરા હીરા બજારના વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપતા કહ્યું છે કે સમય બદલાયો છે અને માંગ પણ બદલાઈ છે. વિશ્વમાં પહેલી કોમર્શિયલ ઇમારત સુરતમાં બની છે. સુરતની ચમક સાચવી રાખવાની જવાબદારી પણ યુવા પેઢીની છે. સુરતના હીરા વેપારીઓએ એક આદર્શ આપ્યો છે. મંદી વચ્ચે પણ વ્યવહાર અને સમય સાચવવામાં અમે સફળ રહ્યા છીએ. સુરતની રોનક અને ચમક ઘટાડવાનું કામ નથી કરવાનું. સો દિવસ મક્કમતા રાખશો તો સપના જરૂર સાકાર થશે. તમામ લોકો સાથે ફરી બેઠક કરીશું, સમસ્યાનું નિરાકરણ કરીશું. ડાયમંડ બુર્સમાં ઓફિસો શરૂ કરવા વાતે ગાતે જઈશું. હું જાતે બેન્ડ બાજા સાથે ડાયમંડ બુર્સમાં આવીશ તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું.
દુનિયાનું સૌથી મોટું કોમર્શિયલ સેન્ટર બનાવ્યું છે. આ દુનિયાભરના લોકો માટે એક પ્રેરણારૂપ છે. દુનિયાભરમાં મોટા મોટા બિલ્ડિંગ કોઈ એક બિલ્ડર બનાવે ને હજારો વેપારીઓ જરૂરથી જતા હશે, પરંતુ આ એક એવું કોમ્પ્લેક્સ છે જે હજારો વેપારીઓએ સાથે મળીને હજારો વેપારીઓ માટે બનાવ્યું છે. આ સંયુક્તપણે ચાલનાર કોમ્પ્લેક્સ છે અને હીરા બજાર એ દુનિયાભરના વેપારો માટે પ્રેરણાદાયી પરિવાર છે, જ્યાં બધા જ સમાજ એક સાથે મળીને એક જેવો વ્યવહાર, એટલે કે જ્યાં બોલીની કિંમત, જ્યાં જબાનની કિંમત, જ્યાં ક્યારે બી એકવાર બોલ્યા પછી વ્યક્તિ સંપૂર્ણપણે એકબીજા પર વિશ્વાસ રાખતો હોય, એવું આ હીરાની ચમક હજી વધુ ચમકી શકે તે માટે સુરત ડાયમંડ બુર્સમાં આવનારા દિવસોમાં ખૂબ મોટા પાયે ઓફિસો સાથે ખોલવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. જો કોઈ બી દિવસ એક જ કોમ્પ્લેક્સમાં જ્યાં માલ વેચનાર લોકો બી હોય ને માલ લેનાર લોકો બી હોય, તો એનો સૌથી મોટો ફાયદો એ નાના વેપારીઓને અને દલાલી કરનાર સૌ મારા ભાઈઓને થશે.